jivan jyot ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે સાંભળીશું ઘરના ઉંબરા પૂજનનું મહત્વ. ઘરના ઉંબરાનું પૂજન જો નિયમિત કરવામાં આવે તો ઘરમાં દરિદ્રતા ક્યારેય આવતી નથી. ઘરની મર્યાદા, માન મોભો, પ્રતિષ્ઠા અને વૈભવનું પ્રતીક ઉંબરાને માનવામાં આવે છે. શાસ્ત્રોમાં પણ ઉંબરાને ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. ઘરમાં ખરાબ શક્તિઓના પ્રભાવને પ્રવેશ કરતા ઉંબરો રોકે છે. ઉંબરાનું રોજ પૂજન કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે. ઘરના ઉંબરા પર બનાવેલ માંગલિક ચિહ્ન સ્વસ્તિક કે સાથીઓ ઘરની સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ કરે છે. ઘરનો ઉંબરો આપણને અનિષ્ટ તત્વોથી બચાવે છે. ઘરની ગૃહિણી માતાઓ, બહેનો, દીકરીઓ રોજ સવારે વહેલા ઉઠીને ઉંબરાને સ્વચ્છ પાણીથી ધોઈને ઉંબરાની બંને બાજુ કંકુ ચોખાના સાથિયા કરી તેને ફૂલ ચડાવે છે. આમ રોજ ઉંબરાનું પૂજન કરવાથી લક્ષ્મીજી ઘરની બહાર જઈ શકતા નથી. તેથી ઉંબરાનું પૂજન રોજ અવશ્ય કરવું જોઈએ. ઉંબરાને સ્વચ્છ અને પવિત્ર રાખવો. શુભ પ્રસંગોએ દિવાળી, ધનતેરસ કે બેસતા વર્ષના દિવસે ઉંબરાનું પૂજન અવશ્ય કરવું જોઈએ. ઉંબરાને સ્વચ્છ કરી બંને બાજુ પાંચ ચાંદલા અને સાથિયા કરી લક્ષ્મીજીના પગલાં કરવા અને શુભ લાભ કરવા કે જેનાથી દેવોને આપણે આવકાર આપીએ છીએ. અને ઉંબરાની ઉપર આસોપાલવનું તોરણ બાંધવું પણ અતિ શુભ માનવામાં આવે છે. ઘરમાં સકારાત્મક ઉર્જાને આવકારવા અને નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે સ્વસ્તિક એટલે કે સાથિયા ઉંબરા પર દોરવામાં આવે છે. સ્વસ્તિકના ચિહ્નમાં આઠ દિશા, તેમાં ધરતી, વાયુ, આકાશ, અગ્નિ, જળ, મસ્તિષ્ક, ભાવના અને આભાસનું પ્રતિનિધિત્વ કરે છે. સ્વસ્તિકમાં કરવામાં આવતા ચાર ચાંદલાને ચાર વેદ ગણવામાં આવ્યા છે. પુરાણોમાં ઉંબરાને ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર અને ગણેશજીનું પ્રતીક પણ માનવામાં આવ્યું છે. તેથી સુદર્શન ચક્ર અને ગણેશજી સંકટના હરનારા કહેવાય છે. સ્વસ્તિક એવી રીતે દોરવો કે જ્યાં કોઈના પગ પડે નહીં, નહીતર દોષ લાગે છે. ઉંબરાનું પૂજન કરતી વખતે મનોમન ગૃહિણીઓએ એવી પ્રાર્થના કરવી કે હે પ્રભુ, ઘરમાં શુભ વિચારો, સજ્જન માણસો, દિવ્ય સાધુ સંતોના અમારા ઘરમાં ચરણ પડે અને તે પણ પ્રસન્ન ચિત્તે આ ઘરમાં પ્રવેશ કરે, મારા ઘરમાં નીતિનું ધન આવે. આમ ઉંબરાનું પૂજન કરવાથી ઘરમાં સકારાત્મકતાનો વાસ થશે. તેથી જ તો આવતી વહુને ઉંબરે ઊભી રાખીને ત્યાં જ કળશ ચોખાનો કુંભ ઢળતો મૂકવામાં આવે છે. નવા ઘરમાં ગૃહ પ્રવેશ કરીએ કે કુંભ મૂકીએ ત્યારે પણ ઘરના ઉંબરાને સૌપ્રથમ પૂજન કરવામાં આવે છે. આસોપાલવના તોરણ બાંધીએ છીએ કે જેનાથી ઘરમાં અનિષ્ટ તત્વો પ્રવેશી શકતા નથી. ઘરની માન મર્યાદા અને લક્ષ્મણ રેખા વાણી વર્તનનું નિર્માણ કરતું ઉંબરો એ ઘરનું એક અભિન્ન અંગ છે. ઉંબરા પૂજન સાથે એવી એક કથા જોડાયેલી છે કે એક વખત માતા લક્ષ્મીજી ઉંબરાનું પૂજન કરતા હતા ત્યારે ભગવાન વિષ્ણુ ત્યાં આવે છે અને માતા લક્ષ્મીજી સામે જોયા વગર તે ત્યાંથી ચાલ્યા જાય છે. હવે માતા લક્ષ્મીજીને ઘણું દુઃખ થાય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે તે બોલવાનું બંધ કરી દે છે. ત્યારે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીજીને મનાવે છે અને માતા લક્ષ્મીજી ત્યારે પ્રસન્ન થઈને વરદાન આપે છે કે જે ઘરમાં ઉંબરાનું પૂજન થતું હશે તે ઘરમાંથી હું ક્યારેય જઈશ નહીં. આમ ત્યાર પછી ઉંબરા પૂજન પ્રથાની શરૂઆત થઈ. આપણા ઘરનો ઉંબરો ઘરમાં આવતા જતાની સાથે સંસ્કારના પાઠો પણ ભણાવે છે. ઘરની રહેણી કરણી ઘરના ઉંબરા પરથી જ નક્કી થઈ જાય છે. આમ ઉંબરા પૂજન સાથે એક લાગણી, શ્રદ્ધા અને વિશ્વાસ જોડાયેલા છે. તેથી વાસ્તુશાસ્ત્રમાં ઉંબરા પૂજનને અત્યંત મહત્વનું ગણવામાં આવ્યું છે. તો ઉંબરાનું રોજ પૂજન કરી ઘરની શોભા વધારીએ અને નિયમિત ઉંબરાના પૂજનથી મન પરિવારને પ્રફુલ્લિત રાખીએ. તો આ હતું ઉંબરાનું પૂજન શું કામ કરવું જોઈએ અને તેનું મહત્વ. બોલો લક્ષ્મી માત કી જય.